જય શ્રી કૃષ્ણ મિત્રો. કારેલાનું નામ પડતા જ ઘણાના મોઢા બગડતા હોય છે, પણ આજે હું તમારી સાથે એકદમ અલગ જ રીતે કાજુ કારેલાના શાકની રેસીપી શેર કરીશ, જે એટલું સરસ ટેસ્ટી લાગે છે કે જે લોકોને કારેલા નહીં ભાવતા હોય તેને પણ આ શાક જરૂરથી ભાવશે. અને તેની સાથે આપણે મખાનાનો ઉપયોગ કરીને એક સરસ મજાની દાલ ફ્રાય પણ બનાવીશું. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. અહીં મેં 3 કારેલાની છાલ ઉતારીને લઈ લીધા છે, એકદમ આછી આછી છાલ ઉતારવાની. અને હવે આપણે આને લાંબી ચિપ્સમાં કટ કરી લઈશું. બહુ જાડા અને પાકેલા બી હોય તો કાઢવાના, બાકી કૂણા બી હોય તો આપણે એમનેમ રહેવા દઈશું. પણ આ કારેલામાં સહેજ પાકેલા અને મોટા બી છે એટલે હું કાઢી નાખું છું. અને આને લાંબી લાંબી ચિપ્સમાં સુધારી લઈશું. તમે ઈચ્છો તો ગોળ ટુકડા પણ કરી શકો છો, અથવા તો ઝીણા ઝીણા ટુકડા કરવા હોય તો એવી રીતે પણ કરી શકો છો. તો ત્રણેય કારેલાને હું આવી રીતના સુધારી લઉં છું. તો જો અહીં મેં ત્રણેય કારેલાને સુધારી લીધા છે. હવે આની અંદર અડધી ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હળદર અને અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. આવી રીતે લીંબુ અને મીઠું નાખીને કારેલાને થોડીક વાર રાખી મૂકવાથી તેની કડવાશ લગભગ ઓછી થઈ જાય છે અને એનો ટેસ્ટ ખબર નથી પડતી કે આ કારેલા છે. તો આને બરાબર આપણે ચોળી લઈશું. તો બરાબર બધું મિક્સ કર્યા પછી હવે આને અડધી કલાક માટે રાખી મૂકીએ, જેથી આનું પાણી છૂટું પડી જાય અને કડવાશ છે તે બધી નીકળી જાય. જો તમને કડવું ભાવતું હોય તો તમે આ સ્ટેપ સ્કીપ કરી શકો છો. હવે આ કારેલાને સાઈડમાં રાખીને આપણે દાળ બાફવા મૂકી દઈએ. તો અહીં મેં પા વાટકી જેટલી ચણાની દાળને 15 મિનિટ પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધી હતી, જેના કારણે દાળ સરસ પલળી ગઈ છે. અને પા વાટકી જેટલી મગની ફોતરા વગરની દાળને સાદા પાણીમાં પલાળી હતી, કેમ કે આ દાળને ગરમ પાણીમાં પલાળવાની જરૂર નથી, તે જલ્દીથી બફાઈ જાય છે. હવે આ બંને દાળને આપણે પાણી નિતારીને કુકરની અંદર લઈ લઈએ અને તેની સાથે ટમેટાના ટુકડા નાખી દઈશું. અહીં મેં અડધા ટમેટાને ટુકડામાં સુધારીને લઈ લીધું છે. દેશી ટમેટું લેવાનું, જેથી ખટાશ સરસ આવે. અને સાથે એક મુઠ્ઠી જેટલા મખાના લઈ લઈશું. મખાના ખાવામાં ખૂબ જ હેલ્ધી છે, પણ બધા રોજ રેગ્યુલર નથી ખાતા હોતા, તો તમે આવી રીતના દાળમાં ખવડાવી શકો છો. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 5 ચમચી જેટલી હળદર નાખી દઈશું. સાથે જ લગભગ 1.5 ગ્લાસ જેટલું હું પાણી એડ કરી દઉં છું અને તેની સાથે 2 નાની ચમચી જેટલું ઘી નાખી દઈશું. ઘી નાખવાથી દાળનો ફ્લેવર પણ સરસ આવે છે અને સાથે જ પચવામાં પણ હળવી રહે છે. તો હવે આનું ઢાંકણું બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર આની 4થી 5 વિસલ વગાડી લઈએ. તો કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે શાક માટેનો એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. અહીં મેં 2 મોટી ચમચી જેટલી દાળિયાની દાળ લીધેલી છે. તેની સાથે 1 ચમચી આખા ધાણા, 1 ચમચી વરિયાળી અને હવે બધા મસાલા નાખી દઈશું. સૌથી પહેલાં ચપટી જેટલું મીઠું નાખીશું. આપણે કારેલામાં પણ મીઠું નાખ્યું છે એટલે સાચવીને ઉમેરવાનું કે ખારું ન થઈ જાય. તેની સાથે 5 ચમચી જેટલી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, 5 ચમચી શેકેલ જીરું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર નાખી અને આ બધાને આપણે ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે, એકદમ સરસ ફાઇન પાવડર બધું થઈ ગયો છે. અને આ પાવડરનો ઉપયોગ તમે કોઈ પણ ભરેલા શાકની અંદર કરી શકો છો, શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે કારેલા અડધી કલાક જે રાખ્યા હતા તેને જોઈ લઈએ. અહીં મેં અડધી વાટકી જેટલા કાજુના ફાડા લઈ લીધા છે. કાજુ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા નાખી શકો છો, પણ કાજુનો નટી ટેસ્ટ શાકમાં ખૂબ જ સરસ લાગે છે, એટલે મેં અહીં અડધી વાટકી જેટલા લીધેલા છે. હવે આ કારેલામાંથી પાણી છૂટું પડી ગયું છે, તો આપણે કારેલાને હાથેથી દબાવી અને આનું બધું જ પાણી નિતારી દઈશું, જેના કારણે કારેલાની કડવાશ ઘણી બધી ઓછી થઈ જાય છે અને ખટાશના કારણે તેનો ટેસ્ટ પણ સરસ આવે છે. તો આવી રીતે બધા જ કારેલાને હું નીચોવી લઈશ. તો જો બધા કારેલાને મેં નીચોવીને લઈ લીધા છે અને આ પાણી નીકળ્યું છે તેને આપણે ફેંકી દઈશું. અને હવે આપણે શાક વઘારી લઈએ. કઢાઈની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. ભરેલું શાક જે હોય તેમાં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું હોય છે. હવે આની અંદર આપણે કાજુ નાખીને મીડિયમ ફ્લેમ પર કાજુને સાંતળી લઈશું. સાધારણ બદામી કલર થાય એટલું જ આપણે સાંતળવાનો છે. બહુ જો સંતળાઈ જશે તો કાજુનો કડસો ટેસ્ટ આવશે, જે મજા નહીં આવે ખાવામાં. તો જો કાજુ સરસ સાધારણ બદામી કલરના થઈ ગયા છે. તો હવે આપણે આ બધા જ કાજુને કાઢી લઈએ અને આ જ તેલની અંદર આપણે શાકનો વઘાર કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ કરીને હવે આની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈએ. જીરું સરસ કકડી જાય ત્યારબાદ આની અંદર અડધી ચમચી સફેદ તલ અને 5 ચમચી જેટલી વરિયાળી નાખી દઈશું. આપણે મસાલામાં પણ વરિયાળી નાખી હતી અને વઘારમાં પણ નાખીશું, જેના કારણે શાકનો ટેસ્ટ સરસ આવશે. આની અંદર આપણે રાઈ એડ નથી કરવાની. અને હવે નીચોવેલા જે કારેલા હતા તે બધા આની અંદર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને આને મીડિયમ ફ્લેમ પર આપણે થોડીક વાર માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતું રહેવાનું છે. કારેલા સોફ્ટ થઈ ગયા હોવાથી આને ચડતા બહુ વધારે સમય નહીં લાગે. તો આ થાય છે ત્યાં સુધી હું ભાતને પણ મૂકી દઉં. અહીં મેં ભાતને પણ થોડીક વાર પહેલાં પાણીમાં ધોઈ અને પલાળી લીધા હતા. ભાત મૂકી અને એની અંદર સ્વાદ પ્રમાણે હું મીઠું નાખી દઈશ. જો તમે મીઠું ન નાખતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે 2 નાની ચમચી જેટલું ઘી નાખી દઈશું. ઘી નાખવાથી ભાતનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને સાથે હું એક લવિંગ પણ એડ કરું છું. તો ભાતને આપણે મીડિયમ ફ્લેમ પર થવા દઈએ અને ત્યાં સુધી આપણે દાળ માટેની તૈયારી કરી લઈએ. અહીં મેં થોડાક ખડા મસાલા લઈ લીધા છે, જેમાં 2 નાના તજના ટુકડા, 2 લીલી એલચી, 1 એલચો, 2 લવિંગ અને 5થી 6 કાળા મરી લીધા છે. આ બધાને આપણે ખાંડણીમાં નાખી અને ખાંડી લઈશું. જનરલી આપણે દાળમાં એમનેમ ખડા મસાલા નાખીએ તો પછી બધા કાઢી નાખતા હોય છે, પણ આવી રીતે ખાંડીને નાખવાથી ફ્લેવર ખૂબ જ સરસ આવશે. તો દાળ માટેનો મસાલો તૈયાર છે. આપણે કારેલાને ચેક કરી લઈએ.
જો કારેલા આપણા ચડી ગયા છે, છતાં આપણે એક વખત કારેલાને કટ કરીને ચેક કરી લઈશું. આવી રીતના તમે જો કાજુ કારેલાનું શાક બનાવશો તો બાળકો પણ ખાઈ લેશે, એને પણ ખબર નહીં પડે કે આમાં કારેલા છે, એટલું સરસ આ ટેસ્ટી લાગે છે. તો જો આપણા કારેલા એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે જે કાજુ ફ્રાય કરીને રાખ્યા હતા તે આની અંદર એડ કરી દઈએ અને સાથે જ આપણે જે મસાલો બનાવ્યો હતો દાળિયાની દાળવાળો તે 3 ચમચી જેટલો હું આની અંદર એડ કરું છું. મસાલો તમે તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો છો. આ મસાલો એટલો સરસ ટેસ્ટી છે કે આ નાખ્યા પછી બીજું કંઈ જ નાખવાની જરૂર નહીં પડે. સાથે મેં અહીં એક નાની ચમચી જેટલો ગોળ એડ કર્યો છે, કેમ કે આપણે મસાલામાં આમચૂર પાવડર નાખ્યો હતો એટલે. પણ તમારે જો ગોળ ન નાખવો હોય તો સ્કીપ કરી શકો છો. થોડોક ગોળ નાખવાથી ગળપણ નહીં લાગે, પણ જે ખટાશ છે તે બેલેન્સ થશે અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ બધાને આપણે બરાબર મિક્સ કરી લઈએ અને થોડીક વાર માટે આને થવા દઈશું, જેથી ગોળ સરસ ઓગળી જાય અને મસાલો છે તે શાક ઉપર એકદમ સરસ કોટ થઈ જાય. તો આને મીડિયમ ફ્લેમ પર આપણે આમ જ થોડી વાર થવા દઈશું. મને મસાલો ઓછો લાગી રહ્યો હતો એટલે મેં બાકીનો જે વધ્યો હતો 1 ચમચી જેટલો એ પણ નાખી દીધો છે. આ તમે તમારી ચોઈસ પ્રમાણે નાખી શકો છો. તો એકદમ ટેસ્ટી એવું આપણું કાજુ કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આની ઉપર આપણે હાથમાં થોડુંક પાણી લઈને છાંટી દઈશું, લગભગ એકાદ મોટી ચમચી જેટલું, અને આને ઢાંકી અને એકાદ મિનિટ માટે રાખીશું અને પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આવી રીતના કરવાથી શાક એકદમ ડ્રાય નહીં લાગે, ખાવાની મજા આવશે. તો હવે આપણે દાળ વઘારી લઈએ. આપણે કુકર ચેક કરી લઈશું, આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. તો આપણે આને હાથની જે ઝરણી આવે તેનાથી જ ઝેરી લઈશું. આની અંદર આપણે બ્લેન્ડર નથી ફેરવવાનું, કેમ કે તો એકદમ એકરસ થઈ જશે દાળ. આપણે થોડીક અધકચરી રાખવાની છે, જેવી દાલ ફ્રાય હોય છે એવો જ આનું ટેક્સચર આવશે. તો જો આને મેં અધકચરી આવી રીતના ઝેરી લીધી છે અને આની અંદર લગભગ 1 ગ્લાસ જેટલું મેં પાણી એડ કર્યું છે. તમારે દાળ ઘાટી પાતળી જેવી જોઈતી હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. તો જો દાળની કન્સિસ્ટન્સી આવી આપણે અધકચરી રાખવાની છે, એકદમ ઝેરી નથી નાખવાની દાળને. અને આ દાળ ઉકળશે એટલે હજી થોડીક ઘટ થશે, એટલે મેં આની અંદર અત્યારે પાણી વધારે એડ કર્યું છે. તો હવે આપણે દાળનો વઘાર કરી લઈએ. કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું અને સાથે 1 ચમચી જેટલું બટર નાખી દઈએ. આવી રીતના વઘારમાં બટર નાખવાથી દાળનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. બટર ઓગળે એટલે અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું, સાથે એક તમાલપત્રનું પાન, એક સૂકું લાલ મરચું અને આપણે જે ખડા મસાલા ખાંડીને રાખ્યા હતા તે બધા આની અંદર એડ કરી દઈશું. સાથે જ એક મરચાંની કટકી, 1 ચમચી ખમણેલું આદું અને એક મોટી ચમચી લસણની કળી હું એડ કરી દઉં છું. અહીં મેં લીલું મરચું એક જ લીધું છે, પણ તમને તીખાશ વધારે જોઈતી હોય તો વધારે પણ એડ કરી શકો છો.
લસણને આપણે સાધારણ સાંતળી લઈશું, જેથી તેની કચાશ દૂર થઈ જાય. તો લસણ સંતળાઈ ગયું છે. હવે આની અંદર આપણે ડુંગળી એડ કરી દઈએ. એક નાની ડુંગળીને મેં આવી રીતના સ્લાઇસમાં સુધારીને લઈ લીધી છે. ડુંગળીને પણ આપણે સાધારણ બદામી થાય ત્યાં સુધી સાંતળવાની છે, જેથી દાળમાં ફ્લેવર સરસ આવશે. તો જો આપણી ડુંગળી પણ સાધારણ બદામી થઈ ગઈ છે. હવે આની અંદર ચપટી હળદર, ચપટી હિંગ, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું અને 1 ચમચી કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે એટલે આ મસાલા બળી ન જાય. મસાલાને તેલમાં બરાબર મિક્સ કર્યા પછી તરત જ આપણે દાળ એડ કરી દઈએ. કિચન કિંગ મસાલો નાખવાથી દાળનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. દાળ નાખ્યા પછી આપણે આ બધાને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આને થોડીક વાર માટે ઉકળવા દઈશું. તો જો આપણી દાળ ઉકળીને સરસ ઘટ થઈ ગઈ છે. હજી ઠંડી થશે એટલે ઘાટી થશે, એટલે હું બહુ વધારે હવે આને નથી ઉકાળી રહી. લગભગ 5એક મિનિટ મેં આને ઉકળવા દીધી હતી. તો હવે આની અંદર આપણે ચપટી કસૂરી મેથી અને થોડાક કોથમીરના પાન નાખી દઈશું. તો એકદમ ચટપટી અને ટેસ્ટી એવી મખાનાવાળી દાલ ફ્રાય બનીને તૈયાર થઈ ગઈ છે. આ દાળ તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. મેં દાળ બાફવામાં દેશી ટમેટું લીધું હતું એટલે ખટાશ મેં એડ નથી કરી, પણ તમને જો ખટાશ જોઈતી હોય તો તમે અડધું લીંબુનું ફાડું પણ એડ કરી શકો છો. અને અહીં મેં ગરમા ગરમ ફુલકા રોટલી પણ બનાવી લીધી છે. મેં ઘઉં અને જુવારને બંનેને સાથે દળાવ્યા હતા, એટલે આ ઘઉં જુવારની રોટલી છે. આની પહેલાં મેં તમારી સાથે અનેક અલગ અલગ રોટલીઓની રેસીપી શેર કરેલી છે, જેમ કે ખાલી જુવારની રોટલી, ખાલી ચોખાના લોટની રોટલી, બાજરી અને ઘઉંની રોટલી. આ બધી જ રેસીપીની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણી રોટલી પણ તૈયાર છે. તો આપણે થાળીને સર્વ કરી દઈએ. સૌથી પહેલાં થાળીમાં ગરમા ગરમ કાજુ કારેલાનું શાક લઈ લઈશું. તો તમે આ શાક જો ક્યારે ટ્રાય ન કર્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને સાથે જ આપણી મખાનાવાળી દાલ ફ્રાય લઈ લઈએ. આ દાળ એટલી સરસ ટેસ્ટી લાગે છે કે જમવામાં ખાલી દાળ અને પરોઠા હોય તો પણ રોટલી કે પરોઠા સાથે દાળ ખાઈ શકાય છે અને ભાત સાથે પણ ખાઈ શકાય છે. સાથે જ અહીં ભાત તૈયાર થઈ ગયા છે તે ફુલકા રોટલી અને ઠંડો ઠંડો કેરીનો રસ સર્વ કરી દઈશું. તો આજની આ થાળીની રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.